નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, પંચાયત સેવાના કર્મચારીઓ માટે ગુજરાત સરકારના પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા ઉચ્ચતર પગાર ધોરણની પાત્રતા અને ખાતાકીય પરીક્ષા બાબત મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરાયો છે, જેમાં વંચાણે લીધેલ પરના ઠરાવથી વિસ્તરણ અધિકારી ખેતી સરકાર પંચાયતના ખાતાકીય પરીક્ષા નિયમો અન્વયે તારીખ 22/11/2019ના રોજ લેવાયેલ ખાતાકીય પરીક્ષા સુધી પાત્રતા ધરાવતા તલાટી કમ મંત્રીને પાત્રતાની તારીખથી નિયત તકમાં પરીક્ષા પાસ કરવાની શરતે અને પરીક્ષા લેવાયા તારીખ બાદ પાત્રતા ધરાવતા તલાટી કમ મંત્રીને નિયત તકમાં ખાતાકીય પરીક્ષા પાસ કરેથી ખાતાકીય પરીક્ષા પાસ કર્યા તારીખથી પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવાનું ઠરાવેલ છે. તો વંચાણે લીધેલ બે પન્ના ઠરાવથી નાણાં વિભાગ દ્વારા સરકારી કર્મચારીઓ માટે 10, 20 અને 30 વર્ષે ઉચ્ચતર પગાર ધોરણ આપવાની યોજના અમલમાં આવી, જેમાં બઢતીની ખાતાકીય પરીક્ષા નિયત તકમાં પાસ કરે અને મૂળ પાત્રતા તારીખથી ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવાનું ઠરાવેલ છે. આમ તલાટી કમ મંત્રીઓના કિસ્સામાં તારીખ 23/11/2019થી 18/10/2022 દરમિયાન પાત્રતા ધરાવતા કર્મચારીઓના કિસ્સામાં ખાતાકીય પરીક્ષા નિયત તકમાં પાસ કરે તેમ છતાં ખાતાકીય પરીક્ષા પાસ કર્યા તારીખથી પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણ મળવાપાત્ર બનતું હતું. પ્રસ્તુત બાબતે મળેલ રજૂઆતો ધ્યાને લઈને ઉક્ત સમયગાળા દરમિયાન પાત્રતા ધરાવતા તલાટી કમ મંત્રીઓ નિયત તકમાં ખાતાકીય પરીક્ષા પાસ કરે તો તેઓને મૂળ પાત્રતા તારીખથી પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણ આપવાની બાબત વિચારણા હેઠળ હતી. તો પુખ્ત વિચારણાને અંતે તલાટી કમ મંત્રીઓના પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણ અને દ્વિતીય ઉચ્ચતર પગાર ધોરણ બાબતે તેમજ ખાતાકીય પરીક્ષા બાબતે નીચે મુજબ ઠરાવવામાં આવેલ છે. તારીખ 23/11/2019થી 18/10/2022ના સમયગાળા દરમિયાન પાત્રતા ધરાવતા તલાટી કમ મંત્રીને નિયત તકમાં ખાતાકીય પરીક્ષા પાસ કરેથી મૂળ પાત્રતાની તારીખથી પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવાનું રહેશે. પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણ માટે તલાટી કમ મંત્રીએ બઢતી માટેની વિસ્તરણ અધિકારીની નિમ્ન શ્રેણીની ખાતાકીય પરીક્ષા પાસ કરવાની રહેશે. દ્વિતીય ઉચ્ચતર પગાર ધોરણ માટે તલાટી કમ મંત્રી દ્વારા નાયબ ચીટનીસની ઉચ્ચ શ્રેણીની ખાતાકીય પરીક્ષા પાસ કરવાની રહેશે. તલાટી કમ મંત્રી સંવર્ગના દ્વિતીય ઉચ્ચતર પગાર ધોરણ માટે નાયબ ચીટનીસના ખાતાકીય પરીક્ષા નિયમોમાં સુધારો અમલમાં ન આવે ત્યાં સુધી જે તલાટી કમ મંત્રીઓએ પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણ માટે હાલ અમલમાં રહેલ વિસ્તરણ અધિકારીની ખાતાકીય પરીક્ષા પાસ કરેલા છે તેઓને દ્વિતીય ઉચ્ચતર પગાર ધોરણ માટે નાયબ ચીટનીસની ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ આપવાની રહેશે. તો આ ઠરાવ આ વિભાગની સરખા ક્રમાંકની ઈ ફાઇલ પર નાણાં વિભાગ અને સરકારશ્રીની નોંધ પર મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવેલ છે. ધન્યવાદ.